જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને અમે આવી ગયા છીએ દવાખાને, કારણ કે આમને થોડી પ્રોબ્લેમ જેવી લાગતી હતી એટલે ફોટો પડાવીને અને પાટો બંધાવાનો તો બીજો. તો પછી અમે દવાખાને આવી ગયા હતા, બાર ગામ ગયા હતા. અહીંયા અમારા ઘરથી ત્રીસ કિલોમીટર જેટલું થાય, તો અહીંયા અમે પાટો બંધાવ્યો. આમ થોડું લેટ થઈ જતું ને Pinu પપ્પાને આવો પાટો બધ્યો શું પાછો. અને રિપોર્ટ હમણાં બતાવીએ તમને. જો અમે ખાઈ લઈએ પહેલાં. આવડો મોટો પરાઠો આવ્યો જય કંપનીનો. હારી શાક જો, અને આ કચુંબર આપ્યો ને છાશ. ચલો હવે કાઢી દઈએ પેલા, પછી જમી લઈએ.
ડુંગળી જેવી થઈ ગઈ.
નહીં, અને આ શું છે?
બરાબર.
બરફ થઈ ગયો, બરફ નહીં નાખ. શું હતું?
બરાબર.
બરફ.
બરાબર.
ચલો હેડો, અમે ઘરે આવી ગયા છીએ. એના પપ્પાનો પાટો જો આવી રીતના પાછો ઉપર પેલો હતો કાઢેલો, એનો એ પાછો લગાવે એટલે બગડી ના જાય ને. નહીં, એને શું કીધું ડોક્ટરે?
પંદર દિવસ.
પંદર દિવસ. ના, એક્સરે રિપોર્ટ આવી ગયો અહીંયા. બહુ એટલું બધું ચિંતા જેવું તો નહીં, પણ પકડો જો કયું હતું એનું?
થઈ ગયું, થઈ થઈ ગયા
અહીંયા થોડું ક્રેક થઈ ગયેલું જો.
હાથ આવે ને બહાર.
હમ એ બાકી બીજું બધું સારું એમ કે પંદર દિવસ લાગશે હજુ થતા, કમ્પ્લીટ થતા એમ.
હા.
પછી પાછો પાટો બદલાવા જવાનું એમનું પછી. ચલો, સાડા દસ નથી વાગ્યા, દોઢ વાગી છે. દોઢ વાગે અમે ઘરે આવ્યા છીએ અને ખાઈ બાઈ અમે હવે નવરા થયા ને પિનલની અંદર ટીવી જોવો. હા, તો હવે સાંજના મળીએ. ચલો, મારા ખાયું તો કોઈ જ નહીં.
અરે આઈસ્ક્રીમ,
કેવી હજો,
એટલે આઈસ્ક્રીમ. અરે એક ઓછી આવી, એક ઓછી આવી,
કેવી હ?
એક મહિનાની છે.
સોની નાલા
આપણે ફેંકી લેવા.
હું જો ખાવું આઈસ્ક્રીમ
સારી હે, મસ્ત. અરે
ડી ગરમ થાય ને થોડી તાણા ખાય પેપ્સી.
હા, ખાવી? હા, ના ખવાય.
હા, બોલે.
હમ
રાજ અંબો ને મોટા જમવા.
મોટા
મમ્મી કુત્તા.
હે જીભ કઈ થઈ
ઉવા મરી છે.
મિત્રો, અમારા આયા છે શાંતી બા.
તો અમે લગાડી દીધા છે.
હા, મારા મમ્મીના કાચી થાય, કાકી હે ને શાંતી બા. જય માતાજી કોણ શાંતિમાં? જય માતાજી કહો. પછી જો આ હે ને તે બધા લઈને બે હો, મગફળી લઈને બે જો ફોલવા બધા. મગફળીનો કોક ઉપયોગ કરવાનો નહીં એટલે શું કરવાનું?
ખાવા લાગે.
આ નવરા બેઠા જુઓ ને, પગ લઈને બેહી રહ્યા ને એટલે આવું બનાવ્યું આપણે.
હમ.
મગફળીનું કરીએ નહીં. અને આમાં શાંતિમાં આવી ગયા જુઓ, એ લાખમાં આવી ગયા બરાબર ના.
હમ.
કોણ આ નાખ્યું આ?
બંધ કર કાયા બંધ કર વિડિયો કાયા મને.
કરવાનું.
મિત્રો, આપણે બનાવીએ છીએ સેવો.
અમે ચા ખાજો.
જો મિત્રો, આપણે તેલ નાખી દીધું છે ને એમાં આપણે નાખવાની છે આપણે સેવો પેલી. તો એ બધાનું કોમ મૂકીને આપણે આપણું કોમ કરી દઈએ. ચલો, મસ્ત મજાની આપણે શેકી દઈએ પહેલાં. તે દાર તો મજા નથી આવી શેકવામાં, પણ પ્રોબ્લેમ થયો તો પહેલી વખત બનાવી હતી ને એટલે, પણ હવે તો આવડી ગયું આપણને. શીખતા જ તા વળી એ વખતે પણ સારી થઈ હતી એમ. વિડીયોના ચક્કરમાં સેવો આપણી બળી જાય પછી. તો આ રીતને શેકી નાખીશું પહેલાં મસ્ત. વિડીયોની અંદર બન્યા રહો. તો જુઓ મિત્રો, સરસ મજાની આપણી સેવ શેકાઈ જશે અને હવે અંદર નાખવાનું છે દૂધ. જો, તો આ દૂધ નાખી દીધું છે મેં અને હવે અંદર નાખવાની છે આપણે ખાંડ. જેટલી સેવો છે એ પ્રમાણે આપણે ખાંડ અંદર એડ કરવાની છે, બહુ ગરપણ કરવાનું નથી.
કોતરા જો આખો ડબ્બો ભર્યો.
देखो अपना शीरा रेडी, शीरा जो सेव रेडी हो गई है। <laughs> ચલો હેડો પીરસી દઈએ હવે બધી મસ્ત મજાની આપણી સેવો રેડી. આ બધા રાહ જોઈ રહ્યા, મજૂર માણસ આયા ને એ બધાને ખવડાવવાનું છે. જો મજૂર માણસનું તો આપણે સેવો કાઢીને બેસી ગયા છીએ અને હા ને તે આ બધા મજૂરીઓ માણસને આપવાની છે. દિયા, તેરે કો ખાને કી નહીં?
મજૂરી કરી.
क्यों नहीं खानी है? देखो गाइस, हमने बना दी है સેવલિયા. સેવલિયા અરે તમારે નહીં ખાવી?
કરવા તો દે.
લોકો પણ હું ઠરવા દે, થઈ જઈ. એ ખાટલે ઉપર બેઠ કે ખાતે
ખાટલા ખાતે.
ના પારા <laughs> क्या તો દિયા
કેવી છે મમ્મી?
દે કેમ
નહીં ખાવી.
આ તો પા
અપ્પા.
મોડી હે બહુ.
આપણે કઢી વઘારીએ છીએ ને આ બધાનું કામકાજ પાછળ ચાલુ છે, જોઈ શકો તમે. જુઓ, અને આપણે કઢી વઘારીએ ને એ માટે આપણે રઈ બઈ નાખી દીધું છે, જીરું બીરું અંદર. અને આ જો સરસ મજાના આપણા મસાલા ટીચી અને ડુંગળી બુંગળી સમારી અને મૂકી દીધું. અને હવે અંદર નાખવાની છે હળદર. આના અંદર જો હળદર નાખી દીધી, જોઈ શકો તમે. હવે આ મસાલો નાખશે ને એટલે વઘારો તમને ખબર હોય તો ઉડવાનો જ છે છમ્મ દઈ, એટલે અવાજ આવશે. હવે પાછળવાળા માણસ ખરું ગોતા કના ગોતતા તા લે નકશુરામ ગોતતા હતા, ખોવાઈ જતા. તો જો મિત્રો, આપણે સરસ મજાના કઢી માટે મસાલો બધો શેકાવા માંડ્યો છે. જો આવી રીતે શેકી દેવાનો, મસ્ત મજા આવી જાય, સ્મેલ એવી મસ્ત ના આવે. હવે આના અંદર આપણે છાશ નાખવાની છે. થોડુંક ચણાનું લોટનું અટમણ કરીશું, પછી અંદર એડ કરવાની છે છાશ ગ્રેવીવાળી. ચલો વિડીયોની અંદર બન્યા રહો. તો મિત્રો આપણે કઢી રેડી થઈ જઈશે. જોવાનો ઢાંકી પણ કંઈક આવી થઈશ, જો બતાવીએ તમને. જો જો ખાવામાં પણ મસ્ત થઈ છે, ટેસ્ટી ટેસ્ટી સ્મેલ આવે છે. અને પિનલબેન એમ કહેતા હતા કે કે મજા આવી જશે ખાવાની, ઘણા દિવસે કઢી બનાવીને એટલે. નહીં Pinu, નહીં Pinu બોલ તો હજુ પાર આવે નહીં. જો આ મગફળી પછી એમના ફોલવા કેટલા કલાક થયા ફોલવાનું ચાલુ કરી?
અરે
હારી વાત બે કલાક થયા ફોલવાનું ચાલુ કરી નહીં.
બે કલાક છે. અને કઢાઈમાંથી જ દેખાશે, કઢાઈમાંથી.
હા, આ જો આટલી પોલી હજુ ત્યાં એ આટલી પોલી એને બે છે પગ પોરા કરીને બે આવું.
અને દિયા એમને જો અમારે આટલી ચટણી ફોલવાની જો.
અને દિયા એમને જલી ફોલાણી, જો આટલી પોલે ને દિયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. હવે મળી.